સાંભળો છો? ક્યાં ગયેલા? સાંભળો છો?
હું થયું?
આ જો, આ જો, જોવો ને.
હા, તો લઈ લે, કચરામાં નાખી દે.
હું કચરામાં નાખી દે. આ હેના હાટું કરાવ્યા છે આપણે. આમ જોવો તો આ કચરો ભર્યો છે આમાં. જો જો, આ ખોલાય એમ નથી. હું આખા ગામમાં મારું સ્ટેટસ ને લેવલ બનાવવામાં વળગી છું અને આ તમારા બા કાંઈ સારું રહેવા નથી દેતા ઘરમાં.
અરે, એમનો સ્વભાવ જ એવો છે, એમને થોડી ખબર પડે કે આ ક્યાં વસ્તુ કેમ મૂકવી, શું મૂકવી. હા,
મને તો એ બીક લાગે છે કે આ વોશિંગ મશીન આવ્યું છે ને એમાં જો આટા ઘુમડ છે ને ઊંધા તો એ બગડી જાય.
ક્યારેક થઈ શકે એવું. હા,
હું થઈ હકે. હું તમને શું કહું છું, આપણે એક કામ કરો ને, આ હંધુ છે ને જૂના ઘરમાં ભરી ભરી નવી વસ્તુ અને ઘરે બગડે ને વસ્તુ બગડી જાય. તમારા બાને કઈ ખબર તો પડતી નથી. એના કરતાં આપણે કામ કરવી તો આપણે ઘર જ બદલી નાખી, કેમ રહે?
ઘર બદલવાની શું જરૂર છે? અહીંયા શું વાંધો જ તને? આ બધું રિનોવેશન તો કરાવી નાખ્યું છે, જે કંઈ પણ વસ્તુની જરૂર હતી એ બધી વસ્તુ લાવી આપી છે.
આયા હું પણ તમારા બા છે એનું શું કરવાનું? તમારા બાને ત્યાં મૂકવા નહીં જવાય ને. હવે એને મારે એમ ન કહે ને કે તમે બહાર વયા જાવ એમ. એના કરતાં સારું ને કે આપણે વયા જાય, આ નવા ઘરનું બાનું મળી જાય ને આ વસ્તુ હવે રાય આપણી.
જો, તારી વાત તો સાચી છે કે આપણે નવું મકાન બનાવવું જોઈએ, પણ મમ્મી પપ્પાને મૂકીને આપણે ત્યાં રહેવા જઈએ એ યોગ્ય ન લાગે.
કેમ? એમાં હું વાંધો? આ આખી દુનિયામાં છોકરા નોખા થાય છે, આપણે કાંઈ નવાઈ ના થાય છે?
નોખું થવાની તો વાત જ જવા દેજે, નકર તારી કોઈ ડિમાન્ડ પૂરી નહીં થાય.
કેમ? હું કામ?
શું કામ શું? હું બધાની હારે રહેવા માંગુ છું અને આ બધા હાટું તો હું કરું છું, બાકી આ બધું ભેગું કરીને મારે ક્યાં જવાનું છે?
લે આ લે, અટાણ લાગી તો મને એમ હતું કે તમે બધું મારા હાટું કરો છો. આ ખોટું થઈ ગયું ને મારથી હવે.
હા હાવ, એટલે એમ કે તારા એક માટે નહીં, બધા માટે કરું છું.
હું જો, હું તમને ચોખ્ખું કહી દઉં છું, મને આ પોહાતું નથી. આ જૂના ઘરમાં નવી વસ્તુ મારે લાવવી જ નથી હવે. એના કરતાં પહેલા નવું ઘર લ્યો ને પછી નવી વસ્તુ લાવજો પાછી, તો આપણે વોશિંગ મશીને બદલી નાખશું.
નવું ઘર એના માટે વ્યવસ્થા થઈ જાય, નવું ઘર કરવામાં મને કોઈ વાંધો નથી, પણ તને ખબર છે ને કે મારે કેટલું કામ કરવું પડે છે. હું આટલું કામ કરું છું ને ત્યારે માંડ પગાર હાથમાં આવે છે.
કેટલું કામ કરો છો તમે? મેં તમને કોઈ દી કામ કરતા ભાયડા નહીં.
હા, તો એ મારું કામ જ છે ને. હું કામ જે નથી કરતો ને એ કામના પૈસા આવે છે, અને હું જે કામ કરું ને ત્યાંથી પૈસા બંધ થઈ જાય છે.
રેવા દ્યો ને, મને તમારી વાતો કાંઈ મગજમાં તો બેહવાની નથી.
એટલે તો કહેતો નથી.
હા, તે મારે સાંભળવું નથી, બરાબર? જે કરતા હોય એ કર્યા કરો, પણ મને આ નવું ઘર જોવે બસ.
નવું ઘર આમ રાતોરાત કાંઈ ઊભું થઈ જશે?
તે હું ક્યાં કહું છું રાતોરાત? તમને દઉં છું ને 10 દીનો ટાઈમ, 10 દીમાં કરી નાખજો.
એટલે આ ફિલ્મનો સેટ બનાવવાનો છે કંઈ, કે આ પતરાવાળું ઘર બનાવવાનું છે કે 10 દિવસમાં ઊભું કરી નાખું?
તે ગામમાં ઘણા વેસાવ ઘર પડ્યા છે, કોકનું લઈ લેવાય.
તો એનું ઈ જ થયું ને. તો પછી આ ઘરમાં વાંધો શું છે?
મારે કાંઈ નથી સાંભળવું. હાલો દીધા તમને 20 દી, બસ મહિનો. હવે એનાથી વધારે ટાઈમ હું નહીં આપું, ત્યાં તો મારું વોશિંગ મશીન બગડી જાય મહિનામાં તો.
તને વાપરતા જ નથી આવડતું તો બગડી જ જાય ને. એવી તો કેટલી વસ્તુ તે બગાડી છે ને ફરી ફરી મગાવ્યા કરે છે.
હા બહુ સારું, વસ્તુ લાવી પડે એટલે જોર પડે છે. એ વોશિંગ મશીને રાખો ને ઘરે રાખો, મારે રહેવું જ નથી.
નવું ટીવી બગાડી નાખ્યું હતું લાવ્યો ભેગો, ન્યા ગાભો મારવા ગઈ, ડિસ્પ્લે ઉડાડી દીધી.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર,
આપણી ફાઇલ પડી છે ઘણા ટાઈમથી, કેમ કાંઈ કામ થતું નથી એની અંદર?
શું નામ તમારું?
મેહુલભાઈ.
મેહુલભાઈ, બેસો ને. હા, શેના માટેની ફાઇલ હતી?
સાહેબ, આપણે ફાઇલ 1.5 મહિનાથી પડી છે, એની ઉપર કાંઈ કામ થતું નથી, કાંઈ આન્સર આપતા નથી, એનું કામ થતું નથી અમારું.
અરે એવું થોડી બની શકે. હા, જવાબ તો આપવો જ પડે ને તમને.
તો એના માટે શું કરવાનું? નથી આપતા સાહેબ તમે.
અમે લોકો તમને જવાબ નહીં આપીએ તો બીજું કોણ આપશે, મને એ કહો.
હા તો સાહેબ 1.5 મહિનો તો થઈ ગયો, મારી ફાઇલ તમારી પાસે પડી છે.
અરે હા, ફાઇલ તો અહીંયા જ હશે કઈ, અહીંયા તો થપ્પા છે ફાઇલના.
અને
આ શું નામ કીધું? મેહુલભાઈ ને?
મેહુલભાઈ,
હા હા, રહી તમારી સબસિડી માટેની ફાઇલ.
આની ઉપર કેમ કાંઈ કામ થતું નથી?
કામ થોડી થાય, કામ કરવા માટે આપણે પણ કંઈક કામ કરવું પડે ને.
શું કરવું પડશે કયો?
અરે ઘણું બધું કરવું પડે, અને એ બધું મારે કહેવાનું ના હોય. તમારે વિચારવું જોઈએ કે 1.5 મહિનાથી ફાઇલ હજી અહીંયા ને અહીંયા કેમ પડી છે, આગળ જતી કેમ નથી?
ખર્ચ માટે તમે કરપ્શન કરો છો એ થોડું ચાલશે?
હું કરપ્શન ક્યાં કરું છું? હું તો ખાલી એમ કહું છું કે આ ફાઇલ ઉપર થોડો વજન મૂકી દો, થોડોક દામ મૂકી દો ને, એટલે તમારી ફાઇલ દોડવા મળશે, એને પાંખો આવી જશે, ઉડતી ઉડતી જશે ને પાસ થઈને તમારી પાસે આવશે.
એ તો થયું, અત્યારે તમે કીધું કે ક્યાંય પણ ઓફિસમાં દામ આપ્યા વગર એમને તમે કહો થતું નથી, તો સરકારી કામ શેના માટે કહેવાય છે? દામ શેનો આપવાનો?
આ બધા સવાલો મને પૂછશો તેનો કોઈ જવાબ તમને મળવાનો નથી. અને સીધી વાત કહી દઉં કે હું તમને જવાબ આપીશ તો તમને ગમશે પણ નહીં. હા, તમારે જો આની માટે કંઈ કરવું હોય તો ખીચા ખાલી કરવા પડશે. હવે સીધું જ કહી દઉં તમને.
સરકારી કામ માટે એક રૂપિયો દેવાનો થતો નથી, તમે જે માગો છો એ કરપ્શન છે.
કંઈ વાંધો નહીં, આ ફાઇલ તમારી અહીંયા જ છે, આવજો પછી ક્યારેક અને થઈ જાય સબસિડી તમારી. હું એવું નથી કહેતો, થોડો સમય લાગશે.
તો
બહારના ઉપરના સાહેબો બધા બહાર ગયા છે, રજા ઉપર જે આવશે એટલે સહી કરી નાખશે ને થઈ જાય, તમે જઈ શકો.
સાહેબ તમે કેમ કામ નથી કરતા એ આપણે જોઈએ છે. તમારા માટે હું ખાસ કરીને સ્પેશિયલ એન્ટી કરપ્શનની અંદર છે ને તમારી કમ્પ્લેન કરું છું.
હા સાહેબ, શું સબસિડી બંધ થઈ ગઈ છે? અરે કઈ વાંધો નહીં. હા, ત્યારે જો તમારી ફાઇલ.
કંઈ વાંધો નહીં, હવે હું બી જોઈ લઉં છું તમે કઈ રીતના કામ નથી કરતા. ઉપર સુધી તમારી કમ્પ્લેન કરીશ.
અરે તમારાથી જ્યાં કમ્પ્લેન થતી હોય ત્યાં કરજો.
હવે કંઈ વાંધો નહીં, હું ઉપર સુધી કમ્પ્લેન કરીશ.
હા, આભાર તમારો.
આવી ગયું તું વાડીએથી?
હા,
હા, બાન બાપુ ક્યારે આવે છે?
એ હમણાં આવશે.
નકર એક કામ કરજે, આ ભાતું છે ને વાડીએ જ લેતો જાશે.
હા, એમ જ કરે. અને આમાંય તે હજી અડધામાં છે ને દવા છાંટવાની બાકી છે ને, એટલે બપોર પછી મારે જવું જ પડશે, સમજી? એટલે તું અત્યારે જ ભાત બનાવી દેજે.
અરે બધું બની ગયું છે,
અને હું શું કહું, ઓલા બટેટાના રીંગણા પડ્યા હોય ને તો એનું શાક કરજે હો.
મેં બનાવી નાખ્યું, બટેટાનું બનાવ્યું. પેલા કીધું તો રીંગણા નાખ જ ભેગા.
વાંધો નહીં, બટેટા તો છે ને.
અને ભાઈ હું તને શું કહું છું, હા, મકાનનું અધૂરું કામ બાકી છે, હવે એનું કાંઈક કહીને.
હા
હા, એ ક્યાં સુધી આપણે રહેવું?
હા, મને ખબર જ છે, પણ હું છે ને 3 વાર તાલુકામાં જઈ આવ્યો, પણ હજી આ પેલો હપ્તો આવવાનો છે ને એ નથી આવ્યો. અને હું શું કહું, સાહેબે એમ કીધું હતું કે એ છે ને એ રૂબરૂ આવશે એટલે કામ આપણું થઈ જશે.
મને તો કાંઈ લાગતું નથી કે સાહેબ અહીં રૂબરૂ આવે એમ.
અરે ના ના, એ બહુ સારા છે, સમજી?
સારું
એણે છે ને ઘણાયના કામ કર્યા છે. આ ઓલા મનુ કાકા નહીં, એનું મકાન એણે જ બધું ઓલું કાગળિયાની બધું કરવાનું હતું, એણે જ કર્યું છે.
તો હટ કેજે આવે પછી. હવે આ મકાનમાં રહેવાતું નથી, નળિયા કેટલા તપે છે, ઉનાળો આવ્યો હવે તો.
હા હા. અને બેન, મને ખબર છે કે આ તું કોના માટે કહેશો એ. તારે તો હવે આવતા વર્ષે લગ્ન છે, એટલે તું તો હાહરે વહી જાય, પણ તું મારું જોશો ને કે મારા ભાઈના મકાન થઈ જાય તો જલ્દી વ્યવહાર થાય. હે
હા ભાઈ, એટલે તો કહું છું કે સારું મકાન હશે ને તો છોકરી હટ આપશે, આવા મકાનમાં કોઈ નહીં આપે.
હા બેન, જો તારો પ્રેમ તારી લાગણી મારી હારે છે ને, એટલે છે ને એ મકાન થઈ જાહે તમ તારે, અને મારે વ્યવહાર થઈ જાહે.
હા હા ભાઈ, પછી તું હારે જાય, તું તાર ઉપાધિ ન કરતો, પેલા તારું વ્યવહાર કરાવીશ પછી.
નહીં બેન, પહેલાં છે ને મારે તારા લગ્ન કરાવવા છે, પછી હું લગ્ન કરી, બરોબર?
હા ભાઈ, એ હંધું તો છે ને એ ટાઈમે થઈ જાય, પણ આ મકાનનું કર્યું એમાં ધ્યાન દે. મને તો એવું લાગે છે સાહેબ ભૂલી ગયો હશે. તું છે ને એકવાર જા ઓફિસે આંટો મારીએ.
અરે બેન, એ શાબ ક્યારે ભણ્યો હોય કે એની યાદશક્તિ સારી હોય, બધી રીતે આમ મગજ છે ને કામમાં હોય ત્યારે એ શાબ બન્યો હોય, એટલે એ ભૂલે તો નહીં. પણ મને એવું લાગે છે કે એ આપણી પાસે પૈસા માગશે. શું કામ તને ખબર છે, આ સરકારી કામ હોય ને એ કઢાવવા હાટું આપણે પૈસા તો દેવા પડે, સમજી? અત્યારે આ બધું આવું થઈ ગયું છે.
પણ આપણે હું કામ પૈસા ખવડાવવા, એની ફરજ છે, તું ન નિભાવે.
હા, હું તો પૈસાય ખવડાવી દઉં, પણ અત્યારે તને ખબર છે ને, અત્યારે આપણી પાસે પૈસા છે નહીં.
હા ભાઈ, હા વખતે તે જો ને, હા વાડીમાં ઉપજે કઈ હારી ન થાય.
કેટલી દવા છાંટી તો એ બધુંય જીવાત પડીને બધોય પાક બગાડી નાખ્યો.
તો હવે આ મકાનનું શું થાય?
મકાનનું શું થાય? એ સાહેબ અહીંયા આવે ત્યારે બધી વાત થાય.
હે, હું શું કહું, હા બાજુવાળા મનુ કાકાએ પૈસા ખવડાવ્યા હશે?
હા, એ તો નથી ખબર, પણ કદાચ ખવડાવ્યા છે હો. એ વ્યાજે પૈસા ગોતતા હતા. હા
મને જ લાગતું નથી ખવડાવે એમ, શીકણા ભીંડા જેવા છે.
હા, પણ આમાં 5 લાખનું કામ 1 લાખમાં થઈ જાય એમ હોય ને એવું બધું હોય તો કેમ ન ખવડાવે?
1 લાખ રૂપિયા ખવડાવવાના તે ભાઈ આપણે ક્યાંથી કાઢશું?
તો એ હવે હું એ જ વિચાર કરું છું, સમજી. પણ હવે તો જે થાય એ. હવે તે સાહેબ અહીંયા આવે ને બધું જોવે, કાગળિયા જોવે, તે બધી ખબર પડે. આપણને તો આમાં શું ખબર પડે? અને આપણા બાપુજી જો આખો દી વાડીએ હોય, એને તો આમાં કાંઈ ખબર નથી પડતી.
હા, બાપુથી યાદ આવ્યું કે ભૂખ લાગી હશે બાન બાપુને. હાલ હટ, હું ભાતું તૈયાર કરી દઉં, તું લઈને જા, પછી કરી. હાલ.
હા બેન.
આજ તો આવે ને એટલે વારો જ કાઢવો છે મારે. આ જો તો ખાટલા અને વોશિંગ મશીન તો ઠોયો હામો ને હામો પડ્યો છે 1.5 મહિનાથી 2 મહિનાથી. ગમતું નથી મને આ ઘરમાં કાંઈ. હવે કોણ જાણે કયા આવશે. આવો બેહો. હા, પૂછીએ નહીં કે હું થયું એમ.
મને જરાય મન નથી પૂછવાનું, કારણ કે આવો એવી રીતે કીધું ને એના ઉપરથી ખબર પડી ગઈ કે કંઈક દુખાવો હશે.
તો તમે નહીં કહો ને તો હું તો કહીશ જ તે. પૂછો કે ન પૂછો, હું તો બોલવાની જ છું જ.
બોલી નાખ.
જો નખરા ચાલુ કર્યા, જો કાંઈ સાંભળવું જ ગમતું જ નથી. આ હું તમને શું કહું છું, મને છે ને હવે આ ગમતું નથી.
હું
આ 1 મહિનાના 1.5 મહિનો 1.75 મહિના થયા, તમે મકાનનું કાંઈ કર્યું કે નહીં? હવે
મકાનની વ્યવસ્થા તો લગભગ
નહીં થઈ હોય, મને ખબર જ હતી કે નહીં જ કરી હોય. આ વોશિંગ મશીન આ જેદુનું આવ્યું ને તેદુનું ઠોયા જેવું સામે પડ્યું છે. આ કોક હાગાવાલા આવે ને તો શું થાય ખબર છે કે દેખાડવા સામે રાખ્યું છે, પણ એ બિચારાને તો ખબર ન હોય ને કે આપણા ઘરમાં જગ્યા નથી.
એવું નથી, એમને કહેવાય ને કે આમાં છે ને તમને ચક્કર મારવાનું મન થયું હોય ને તો આ બેસી જવાનું ઘડીક વાર, એટલે બે ચક્કર લાગી જાય.
હા, ચક્કર તો હવે મને આવે છે આ બધું જોઈ જોઈ. કોક દીકરી મને ન નાખી દેતા આમાં ક્યાંક.
મન તો બહુ થાય છે.
પણ તમારું મન પૂરું થાય એમ નથી, મને ખબર છે. મારા પાસે કાંઈ હાલતું તો છે નહીં. હા,
હા, એ તો વાંધો છે, હાલતું નથી એટલે જ બધું સાંભળવું પડે છે મારે.
તે નવાઈ કરો છો, આ કરો છો એવા તઈ સાંભળવું પડે છે. આ નો રખાય ઠોયો સામે તઈ.
હવે કાંઈ એકેય વસ્તુ હામી નહીં રહે, બસ શાંતિ રાખ થોડી વાર, કઈ બોલવાનો મોકો દે સામેવાળાને.
તે બોલી લ્યો.
મકાનની વ્યવસ્થા થઈ ગઈ છે,
હે
મકાનની વ્યવસ્થા થઈ ગઈ છે, આ તૈયાર મકાન રાખી લીધું છે.
સાચું?
હા
હું તમને શું કહું છું, એ બરાબર કર્યું છે ને આ બધું? જો વોશિંગ મશીનની જગ્યા, આ ડબલા ડુબલા આમ પડ્યા હોય ને તો હગાવાલા વાતું કરે આપણી. ને આ બધી આમ જગ્યા હોવી જોઈએ ઘરમાં.
હા, બધી જગ્યા છે. આ તારી બેહવાની માળિયામાં જગ્યા કરી છે, એટલે છે ને બહુ બોલતી હોય ને ત્યારે ત્યાં બેહાડ દેવાની, બંધ કરી દેવાનો, લોક મારી દેવાનો.
સાચું? તે મન કાંઈ વાંધો નથી, જરાક કાચ ખુલ્લો રાખજો અને આ પાછા દીવાબત્તી કરજો હો, નકર માળિયામાંથી ઉતરીને તો આ બધાનું આવી બન્યું છે.
સાથે વાત કરવી કે શું કરવું સમજ નથી પડતી મને.
ન કરાય, હું ક્યાં કહું કરો, મારા કામ થઈ જાય એટલે મારે વાત કરવાની કોઈ જરૂર જ નથી. હવે એ બધું પડતું મેલો, આ તમારા બાને ને બાપુજીને બોલાવીને જે કહેવાનું હોય ને કહી દો. નવું મકાન લીધું ને તમે, તે કેવું તો જોહે કે નહીં?
હા, કહેવું તો પડશે જ ને. હા, તને કીધું એમ એમને કહી દઉં.
તે ઝટ કહી દ્યો.
હવે કોઈ ડિમાન્ડ ન કરતી. હવે મકાન થઈ ગયું ને નવું, તો બસ શાંતિ રાખજો હવે.
એ તો જો ત્યાં કાંઈ ઘટતું હોય તો કેવું પડે, તમને ન કહું તો કોને કહું?
હા, એ વાત સાચી. કેજે.
બોલાવો.
પપ્પા, મમ્મી
હાય, મારું નવું ઘર ઘરમાં જ છે.
છે ને ઘરમાં? પપ્પા, મમ્મી અહીંયા આવો.
મારું નવું ઘર.
શું છે બેટા?
હા, આ બેસો.
શું કામ છે?
બેહો બેહો બાપુજી.
હું કહું કે
હા તો તમે જ કહો ને.
હવે આપણે આ મકાનમાં નથી રહેવાનું.
કેમ?
શું થયું ભાઈ આ મકાનને?
આ હકડા જ પડે છે ને, આ ફાવતું નથી. હવે જૂના થઈ ગયા મકાન, એટલે આપણે મેં નવું મકાન રાખ્યું છે, મસ્ત છે.
પણ એટલા બધા પૈસા તારી પાસે આવ્યા ક્યાંથી? નવું મકાન રાખી લીધું તે અમને કીધું નહીં.
હે બાપુજી, ઓલું ઇંગ્લિશમાં શું કહેવાય, ફેસિલિટી. હા, ઘરમાં ફેસિલિટી નથી એટલે અમે ફેસિલિટી વાળું બીજું ઘર લીધું છે.
પણ આમાં એટલી બધી તો છે, શું વાંધો છે?
હા, જુઓ ને ખાટલો કઈ રીતના છે. આ હા, વોશિંગ મશીન આપણે અહીંયા રાખવું પડે છે. આ ડબલા ડુબલી એ બધું અહીંયા રાખવું પડે છે, એટલે વ્યવસ્થિત ન કહેવાય ને. એ જે મકાન રાખ્યું છે ને એ એકદમ બરાબર છે અને આપણે બધાનો સમાવેશ ત્યાં વ્યવસ્થિત થઈ જશે.
તે આવડું મોટું મકાન લીધું તો મને તો એમ લાગે છે કે તે રૂપિયા લેવામાં કોઈની પાસે બાકી નહીં રાખ્યું હોય. આ ગામડાના માણસો હોય, ગરીબ માણસો હોય કોક, એની મરણ મૂડી હોતન ખર્ચી નાખી છે તને આપવામાં, એના કામ કરાવવા માટે થઈને.
એમાં એને ફાયદો જ થયો છે ને, ગેરફાયદો શું થયો છે? હા, એ લોકો મને કંઈ શોખથી રૂપિયા નથી આપતા. એમને પણ સરકાર પાસેથી સબસિડી જોતી હોય છે, રૂપિયા જોતા હોય છે, અને એ રૂપિયા એને કામ જ આવ્યા છે ને. હા, થોડાક રૂપિયા ઓછા આવ્યા હશે, એનાથી ફરક શું પડ્યો?
પણ એનું કામ કરી દેવું તારી ફરજમાં આવે અને એ મફતમાં કરી દેવાનું હોય સરકારી નિયમો પ્રમાણે. અને તું જે હોદ્દા પર છે ને ત્યાં જ્યાં માણસો આવતા હોય ને એના કામ કરવા તારી ફરજ કહેવાય, અને તારે મફતમાં કરી દેવાનું હોય, એની પાસેથી ખોટી લાંચ ન લેવાની હોય.
બાપુજી, આ હું બોલો છો તમે? આ મફતમાં આખા ગામના કામ કર્યા કરશું તો આપણા ઘરનું કેદી કરશું આપણે? સરકારી નોકરી હું કામ લીધી હોય? આટલા ભણ્યા ગણ્યા, મહેનત કરી, પૈસા ખર્ચા કે આપણે કાંઈક કમાઈને ભેગું કરી શકીએ એટલે.
હા, અને તમે જે આ ગરીબ માણસોની વાત કરો છો ને, કોઈ ગરીબ નથી. હા, ગરીબ હોય ને એને સહાયતાની જરૂર જ ન પડે, કારણ કે એને શું જોતું હોય? કાંઈ નહીં, ખાલી ખાવાનું જોવે. પણ આ બધાને બધી જ સુવિધાઓ ભોગવવી છે. સરકાર જે આપે ને બધું લઈ લેવું છે. હવે સરકાર પાસેથી મફત મળતું હોય તો મારે એની પાસે થોડું લેવામાં શું વાંધો છે?
દીકરા, આ તને ભણાવવા ગણાવવામાં અને આવડો મોટો માણસ બનાવવામાં અમે ક્યાંય કોઈની પાસે અણહકનું નથી લીધું. મને તો લાગે છે કે મારા સંસ્કારો તને આપવામાં મારાથી ઉણપ રહી ગઈ ક્યાંક.
હું ઉણપ શું રહી ગઈ? કંઈ ઉણપ નથી રહી. તમે એવું વિચારો છો, બાકી હું ખોટું કામ ક્યાં કરું છું? એકદમ સારું કામ કરું છું. તમે ક્યારેય વિચાર્યું હતું કે હું આટલી જલ્દી મકાન લઈ લઈશ, આ ફોર વ્હીલ લઈ લઈશ, ઘરમાં આટલું બધું ફર્નિચર? હા, આપણે કોઈ પણ વસ્તુની કઈ કમી છે નથી ને? આ બધું ક્યારે થાત? 10-15 વર્ષ નોકરી કરે તો માંડ માંડ ભેગું થાત. એના બદલે તમે વિચાર તો કરો, આ નોકરીએ લાગ્યો એનો કેટલો સમય થયો અને ત્યાં તો બધું ભેગું થવા માંડ્યું.
બેટા, પણ આ લોકો પાસેથી આંચકીને લીધેલા પૈસા કહેવાય. આનાથી છે ને મનને શાંતિ કે સુખ ન મળે, એ અજંપો મળે.
મને તો એકદમ સુખ મળે છે, કારણ કે કંઈ જ કામ કરવાનું નથી રહેતું. હા, એકદમ શાંતિથી બેઠો હોઉં છું અને બધી ફાઇલ ચેક કરીને જોતો હોઉં છું કે બસ હવે આનું કામ થઈ જશે ને તો પૈસા આવવાનું બંધ થઈ જશે, આનું કામ નહીં થાય ને ત્યાં સુધી પૈસા આવ્યા કરશે.
તને ભલે ને સુખ મળે, પણ સામેવાળાનો કેટલો જીવ બળતો હોય એ ખબર છે તને?
જીવ શું બળે? મમ્મી, તમે કેવી વાત કરો છો? આ રાશન કાર્ડમાં આપણે કોઈ પણ વસ્તુ લેવા જઈએ તો તમે રાશન મળે જ છે ને કે નથી મળતું? એ તમને ન આપે તો તમે શું કહેશો? ક્યારે મળશે એમ જ કહેશો ને? આપણે એમ તો નથી કહેતા એ તમને બધું આ લાગશે કે આ તે, એવું તો નથી કહેતા ને? તો એવું જ છે. આ હું એને કામ કરીને આપું ને ત્યારે મને દુઆઓ જ આપે છે, પણ એ પહેલા એને મને કંઈક આપવું પડે કે નહીં? અને એ કામ હું કરું છું.
કહેવાનો સીધો મતલબ એ છે કે નો મામા કરતા કણો મામા હું ખોટો? આ હાવ નો આવે એના કરતા મોડા ને થોડા ઓછા પણ આવે તો ખરા ને.
હા, મહિનો પૂરો થાય ને ત્યારે પગાર ટાઈમે સરકાર આપે કે ન આપે, પણ હા મારે ડેઈલી પગાર ચાલુ હોય છે, રોજે રોજ પૈસા પડ્યા કરે.
અત્યારે બધું સારું લાગે, ભોગવવું પડશે ને ત્યારે ખબર પડશે.
તે પછી હું વાંધો? આખી જિંદગી આપણે અસલ ફેસિલિટીમાં જીવી હોય, ગઢપણમાં ભલે ને ખાટલો આવે, એ તો હારા કર્મ કર્યા હોય તો આવવાનો તો હોય જ તે વાત કરતા. અને આમ જો આ રૂપિયા હોય તો એ નો નર્સ રાખી આ પૂરી સેવા કરે, પૈસા ઘા કરો એટલે બધુંય થાય દુનિયામાં. વાત કરો તે.
અત્યારે આ બેને છે ને પૈસાનો નશો ચડી ગયો છે. બસ અણહકના કમાયેલા રૂપિયાથી એને સુખ જોઈએ છે. બેટા, આ સુખ અમારે નથી જોતું. તમારે ભોગવવું હોય ને તો તમે જઈ શકો છો જ્યાં તમે મકાન લીધું હોય ત્યાં. અમે અહીંયા હારા છીએ.